કેમ છો મિત્રો? શું તમે સસ્તા અને સારા ઇમ્પોર્ટેડ લેપટોપની ખોજમાં છો અને લેપટોપની સાથે ફ્રી ગિફ્ટ પણ મેળવવા માંગો છો? તો આજે હું તમને લઈને આવી ગયો છું પિક્સેલ ઇન્ફોટેકમાં, જે છેલ્લા 14 વર્ષથી કોમ્પ્યુટરની દુનિયામાં ધૂમ મચાવી રહ્યા છે. મિત્રો, અહીંથી તમને કોઈ પણ લેપટોપની ખરીદી પર સરપ્રાઇઝ ગિફ્ટ બિલકુલ ફ્રી મળવાની છે. તો રાહ શેની જોવો છો? આજે જ પહોંચી જાઓ પિક્સેલ ઇન્ફોટેકમાં, જ્યાં બેઝિક યુઝ માટે Celeron લેપટોપ માત્ર 9990 થી શરૂ, નોર્મલ યુઝ માટે i3 laptop માત્ર 12,990 થી શરૂ, મીડિયમ યુઝ માટે i5 laptop માત્ર 14,990 થી શરૂ, હેવી યુઝ માટે i7 laptop માત્ર 17,990 થી શરૂ થાય છે. આ Offer માત્ર 7 દિવસના મર્યાદિત સમય માટે જ છે. મિત્રો, અહીંથી તમને home and business series, gaming series, 2 in 1 series, notebook and ultrabook સિરીઝમાં બધા પ્રકારના i3, i5, i7, Amd, Ryzen પ્રોસેસરમાં Dell, HP, Lenovo, Apple, Microsoft, Avita, Asus જેવા બ્રાન્ડેડ used laptop, import laptop, open box laptop જેવા તમામ પ્રકારના laptop હોલસેલ ભાવે સિંગલ પીસ મળી જવાના છે. અને હા મિત્રો, આ ઉપરાંત અહીંથી તમને laptop bag, table stand, cleaning kit, mouse, keyboard, pendrive જેવી તમામ પ્રકારની લેપટોપની એસેસરીઝ પણ હોલસેલ ભાવે સિંગલ પીસ મળી જવાની છે. આખું માર્કેટ ફરી લેવાની છૂટ છે. પિક્સેલ એન્ટરપ્રાઇઝ થી સસ્તું, સારું તેમજ બેસ્ટ સર્વિસ અને જબરજસ્ત ક્વોલિટી વાળા laptop તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. જો તમારે પણ સસ્તું અને સારું, જબરજસ્ત ક્વોલિટી વાળા ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ જેમ કે કોમ્પ્યુટર, laptop, સ્માર્ટ ટીવી, પ્રોજેક્ટર કે એન્ડ્રોઇડ બોક્સની ખરીદી કરવા માટે પહોંચી જજો પિક્સેલ ઇન્ફોટેકમાં.